રેશન કાર્ડ ધારકોને લાગશે આ મોટો ઝટકો મિત્રો, જલ્દી જલ્દી ચેતી જાજો, નકર પછી તમારા રેશન કાર્ડ બંધ થઈ શકે છે. આવી ગઈ છે મોટી અપડેટ, નવી અપડેટ. મેં વિચાર્યું તમને તમામ મિત્રોને આપી દઉં આ અપડેટ. મિત્રો, જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયો યાર જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડી દેજો, તમારા સગા સંબંધીઓને પણ મોકલી દેજો, જેથી કરીને જલ્દી જલ્દી ચેતી જાય. મહત્વની અને નવી અપડેટ આવી ગઈ છે રેશન કાર્ડ ધારકો માટે. તો મિત્રો, આગળ જોઈએ આ અપડેટ વિશે. તો મિત્રો, આમાં કહેવામાં આવી રહ્યું છે કે ફેબ્રુઆરી મહિનાથી જ બંધ થઈ જશે રેશન કાર્ડના લાભ. હા મિત્રો, તેમજ તમારું રેશન કાર્ડ પણ રદ થઈ શકે છે. આ નવી અપડેટ છે મિત્રો. આ માહિતી તમામ વ્યક્તિ સુધી પહોંચાડી દેજો, જેથી કરીને જલ્દી જલ્દી ચેતી જાય મિત્રો. મિત્રો, ફેબ્રુઆરી મહિનાથી તમારા રેશન કાર્ડમાં જે લાભ છે એ મળતા બંધ થઈ જશે, રેશન કાર્ડ રદ પણ થઈ શકે છે. તો આ વિગતે જોઈએ શું છે આ. હાલમાં ઘણા લોકોના મનમાં સવાલ હોય છે કે ખરેખર રેશન કાર્ડ બંધ થઈ જશે, બંધ થઈ જશે, એવા સમાચાર આવતા હોય છે, એવા ન્યૂઝ આવતા હોય છે. તો ગભરાવાની કંઈ જરૂર નથી. આ વિડીયોના અંત સુધી જોશો એટલે તમને તમામ માહિતીની અપડેટ મળી જશે. સરકારની આ નવી પહેલનો ઉદ્દેશ વાસ્તવિક અને જરૂરિયાતમંદ લોકો સુધી રાશન પહોંચાડવાનો છે. જો તમે હજુ સુધી કેવાયસી નથી કરાવ્યું તો જલ્દી કરાવો, નહીતર તમને રાશન મેળવવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. આજે ઈ કેવાયસી નથી કરાવ્યું એ લોકો માટે મહત્વની અપડેટ છે. જલ્દી જલ્દી રેશન કાર્ડમાં જે ઈ કેવાયસી કરાવવાનું છે એ કરાવી લેજો. આની લાસ્ટ ડેટ કઈ છે એ પણ આપણે વિડીયોમાં જોઈએ. મિત્રો, વાત કરવામાં આવે તો સરકારે રેશન કાર્ડના નિયમોમાં ફેરફાર કર્યા છે, જે પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસથી અમલમાં આવશે. મિત્રો, જેમણે ઈ કેવાયસી કરાવ્યું નથી તેમને રાશન નહીં મળે. રેશન કાર્ડ ધારકોએ હવે એમના આધાર કાર્ડ દ્વારા ઈ કેવાયસી કરાવવું પડશે. આ ફરજિયાત છે, નહીં તો રાશનની સુવિધા બંધ થઈ જશે. હા મિત્રો, રાશનની સુવિધા બંધ થઈ જશે. અહીંયા ચોખ્ખે ચોખ્ખું જણાવવામાં આવી રહ્યું છે કે ફેબ્રુઆરી પંદરમી ફેબ્રુઆરી બે હજાર પચીસથી આ નિયમો અમલમાં આવશે અને તમારા જે રેશન કાર્ડમાં લાભ મળે છે એ તમામ લાભ બંધ થઈ શકે છે. તો રેશન કાર્ડમાં જે ઈ કેવાયસી નથી કરાવ્યું એ લોકોને આ વિડીયો પહોંચાડી દેજો અને તમામ વ્યક્તિએ રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવી લેવું જરૂરી છે. ઈ કેવાયસી દ્વારા સરકાર એવા લોકોની ઓળખ કરી રહી છે કે જેઓ ખોટી રીતે રાશન કાર્ડનો લાભ લઈ રહ્યા છે. આ પ્રક્રિયા પછી માત્ર જરૂરિયાતમંદ લોકો જ યોજનામાં રહેશે. જો તમારા પરિવારમાં કોઈ સરકારી નોકરી કરે છે, સારી આવક ધરાવે છે અથવા અન્ય સરકારી લાભો લે છે તો તમારું રેશન કાર્ડ રદ થઈ શકે છે. માત્ર ગરીબ અને લાયક પરિવારોને જ લાભ મળશે. એટલે જો તમે રેશન કાર્ડમાં ઈ કેવાયસી નથી કરાવ્યું તો તમારી ઓળખ એવી થશે કે તમે રેશન કાર્ડના આ જે યોજના છે એના લાયક નથી, તો તમને તમારા રેશન કાર્ડને રદ કરવામાં આવશે અને તમને તે રેશન કાર્ડની યોજનામાંથી બાકાત કરી દેવામાં આવશે. તો એ તમારે ધ્યાનમાં લેવું જરૂરી છે. એટલે જલ્દીથી જલ્દી ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. તમે ઈ કેવાયસી કરાવવાના ફાયદા તો જોયા જ કે આ પ્રક્રિયાથી સરકારને જે જરૂરિયાતમંદ લોકો છે એને ઓળખવામાં સરળતા રહેશે, જેથી કરીને આ યોજનાનો લાભ જરૂરિયાતમંદ લોકોને જ મળે. જે ખોટી રીતે લાભ લઈ રહ્યા છે એ લોકોને આમાંથી રદ કરવામાં આવશે. એટલે જો તમે ઈ કેવાયસી નથી કરાવ્યું તો તમે પણ ખોટી રીતે લાભ લઈ રહ્યા છો આ યોજનાનો, એવું ગણીને તમારું પણ રેશન કાર્ડ રદ કરવામાં આવી શકે છે. તો જલ્દીથી જલ્દી ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. રાશન સુવિધા ચાલુ રાખવા માટે શક્ય તેટલી વહેલી તકે ઈ કેવાયસી કરવું પડશે. આ પ્રક્રિયા ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે કરી શકાય છે. રાજ્ય સરકારના ખાદ્ય પુરવઠા વિભાગની વેબસાઇટ પર જઈને આધાર નંબર લિંક કરો અને તમારા નજીકના રેશન ડીલર અથવા ફૂડ સપ્લાય સેન્ટર પર જાઓ અને આધાર કાર્ડ વડે ઈ કેવાયસી કરાવો. આ સરળ પ્રક્રિયા છે. તમે તમારા આધાર કાર્ડથી રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવી શકો છો. તમે તમારા નજીકના કોઈ તમે જે દુકાન પરથી રાશન લાવો છો એ દુકાન પર જઈને પણ કરાવી શકો છો અને તમે ઓનલાઈન કંઈક સીએસસી સેન્ટર પર જઈને પણ કરાવી શકો છો. તમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવી શકો છો. તો આ પ્રક્રિયા જલ્દીથી જલ્દી પૂર્ણ કરી લેવી એવું સરકાર દ્વારા આદેશ આપવામાં આવ્યા છે. જો પંદરમી ફેબ્રુઆરી સુધીમાં ઈ કેવાયસી કરવામાં ન આવે તો તમારું રેશન કાર્ડ રદ થઈ શકે છે અને તમે મફત રાશન યોજનામાંથી બહાર થઈ જશો. તો મિત્રો, તમારે ધ્યાન આપવું જરૂરી છે કે તમારે ઈ કેવાયસી કરાવી લેવું ફરજિયાત છે. તો મિત્રો, આ હતી રેશન કાર્ડમાં નવી અપડેટ, નવી માહિતી, જે હાલમાં તાજી જ માહિતી છે. મિત્રો, તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મિત્રો, આ વિડીયોમાં એક લાઇક અને સરસ મજાની કોમેન્ટ જરૂરથી કરી દેજો. ચલો મળીએ કોઈ નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.